સુરતના સેલુટ ગામ ખાતે દક્ષિણ ગુજરાતના ખેડૂતોની કમોસમી વરસાદમાં થયેલી નુકસાની અંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અસરગ્રસ્ત ખેડૂતોની મુલાકાતે પહોંચ્યા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અસરગ્રસ્ત ખેતરોની મુલાકાતે પહોંચ્યા. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું હોય, જેને લઈ દક્ષિણ ગુજરાતના ખેડૂતો પાસેથી હર્ષ સંઘવીએ પાકને થયેલા આર્થિક નુકસાન અંગે સમીક્ષા કરી હતી. સુરતના સુલેટુ ગામે હર્ષ સંઘવીએ ખેતરોની મુલાકાત લીધી. સાથે હર્ષ સંઘવી અસરગ્રસ્ત ખેડૂતો સંવાદ કર્યો હતો. ખેડૂતોને પાક અંગે થયેલા આર્થિક નુકસાન બાબતે માહિતી મેળવી હતી. તો આ સમયે નાયબ કલેક્ટર, ખેતીવાડી વિભાગના અધિકારી, સ્થાનિક પ્રતિનિધિ અને તલાટી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું આજે surat પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાનીનો ત્યાગ મેળવ્યો છે. જે દિવસે અડધી રાત્રે આ ભારે વરસાદ ચાલુ થયો, વહેલી સવારથી જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા. તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી લેવી. હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર, સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઊભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે. મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઊભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ, જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે, તેમના સહયોગમાં, તેમના હિતમાં નિર્ણય લેવાશે. આભાર.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.